ખેડૂતોને એક તરફ કુદરતે સારા વરસાદથી ખુશખુશાલ કરી દીધા છે, તો બીજી તરફ પીજીવીસીએલ દ્વારા હાલાકી ઊભી કરવામાં આવતા ખેડૂતો પીજીવીસીએલની કચેરીએ દોડી ગયા હતા. શિહોર તાલુકાના ખાંભા, ભડલી, સાગવાડી સહિતના ગામોના સરપંચ પીજીવીસીએલની કચેરીએ દોડી જઈને પાવર ડીમ અને પાવર કટને લઈને રજૂઆત કરી હતી. થોડા દિવસોમાં સમસ્યા હલ નહીં થાય તો આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં
ચાર કનેક્શન જમ્પર કાપીને વહી ગયા. આજ દિન સુધી 5-6 દિવસ થયા તો કેમ ચડાવવા નથી ગયા? મારા જ ગામના વ્યક્તિ છે વલ્લભભાઈ કરીને, એને 8 દિવસ.
હા, એ વલ્લભભાઈ ક્યાં ગયા?
એક મિનિટ.
એ બધું પ્રશ્ન છે એક બે જગ્યાએ. અને લીંબડધારમાં એવું છે કે પોલ પાડી નાખે છે.
બતાવો ને.
ત્યાં લઈ નહીં જવાનું.
પણ સાહેબ, એની પર ઓપ્શન
કનાડથી આગળ કનાડના સરપંચ પોતે હતા.
એનો ઓપ્શન લો એનો.
વાગ્યે પૂરી થાય એટલે જો એ 12 વાગ્યાનું કામ થઈ જાય, પછી 2 કલાક કાંઈ ન કરે, પછી ડાયરેક્ટ ગાડી આવી આવે.
હવે બપોર વાળી.
રૂરલ વિસ્તારની અંદર પીજીવીસીએલમાં જે ગ્રામ્ય વિસ્તારના સરપંચો દ્વારા રજૂઆત કરવામાં આવી છે કે જે પીજીવીસીએલના ધાંધિયા છે લાઇટના, એનાથી બહુ હેરાન પરેશાન ગામડાના લોકો, ખેડૂતો, ખેત મજૂરો અને ભાગ્યા હેરાન થઈ રહ્યા છે. ત્યારે વડલીના સરપંચ, રૂપકાના સરપંચ, થડના સરપંચ, ખાંભાના સરપંચ, અખોદરના સરપંચ, અલગ અલગ ગામના સરપંચો અને ખેડૂતો દ્વારા રજૂઆત કરવામાં આવી છે કે આ પરિસ્થિતિમાં જે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે એનું નિરાકરણ લાવે પીજીવીસીએલ. પીજીવીસીએલના કારણે ગામડાની અંદર ક્યારે પણ લાઇટ ટકતી નથી. એક બે છાંટા પડે વરસાદ એટલે તરત લાઇટ વહી જાય છે અને ખેડૂતો હેરાન થઈ રહ્યા છે. ત્યારે આનું વહેલી તકે નિરાકરણ આવે, અન્યથા હવે ખેડૂતો એમની પાસે કોઈ વિકલ્પ નથી. એટલે આવનારા દિવસોમાં જો આનું નિરાકરણ નહીં આવે તો આંદોલનની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે અને અહીંયા ધરણા ઉપર બેસવાનો કાર્યક્રમ કરવામાં આવશે આગામી.